Harshad Mehtaના પાંચ શેરો જે મલ્ટીબેગરમાં ફેરવાયા. પહેલું છે એસીસી લિમિટેડ. જાન્યુઆરી 2000માં કૌભાંડ બહાર આવ્યાના થોડા વર્ષો પછી એસીસી લિમિટેડના શેર રૂપિયા 241ના ભાવે ટ્રેડ થઈ રહ્યા હતા. શેરની વર્તમાન બજાર કિંમત રૂપિયા 2000 છે, જે લગભગ 10 ગણા થાય છે. બીજું, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આશ્ચર્યજનક લાગે તેટલું જ તેણે અંબાણીની આગેવાની હેઠળની આ કંપનીમાં પણ રોકાણ કર્યું હતું. 2002માં શેર રૂપિયા 53ના ભાવે ટ્રેડ થઈ રહ્યો હતો. હાલમાં એક શેરની કિંમત રૂપિયા 2500 છે, જે 50 ગણું મલ્ટીબેગર રિટર્ન દર્શાવે છે. ત્રીજું, ટાટા સ્ટીલ લિમિટેડ. અગાઉ Tata Iron and Steel Company Limited તરીકે ઓળખાતી કંપનીના શેર 9 રૂપિયાના ભાવે વેપાર કરતા હતા. ત્યાંથી તે વધીને 120 રૂપિયાના વર્તમાન સ્તરે પહોંચ્યું છે અને આજે 23 વર્ષમાં 1500 ટકાનું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. ચોથું, Apollo tyres limited. Apollo tyres લિમિટેડનો share જાન્યુઆરી 2000માં રૂપિયા 17ના ભાવે ટ્રેડ થઈ રહ્યો હતો. ત્યાંથી તે શેર દીઠ રૂપિયા 420ના વર્તમાન સ્તરે છે, જેનું છેલ્લા 23 વર્ષમાં 3300 ટકાનું મલ્ટીબેગર વળતર મળ્યું છે.
પાંચમું, હીરો મોટોકોર્પ લિમિટેડ. હીરો મોટોકોર્પ, જે અગાઉ હીરો હોન્ડા તરીકે ઓળખાતું હતું, જાન્યુઆરી 2000માં શેરની કિંમત રૂપિયા 221 હતી. આજે શેર રૂપિયા 3200ના વર્તમાન સ્તર પર છે.